નમસ્કાર મિત્રો, હું જગદીશ ચાવડા, Kadi 2025ની વિધાનસભાની પેટા ચૂંટણીનો ઉમેદવાર છું આમ આદમી પાર્ટીનો. સાથીઓ, કડીના 3 લાખ વોટર્સને મારી આ વિડીયો મારફતે અપીલ છે કે હું કડીના ખાવડ ગામનો દીકરો છું અને કડીની 3 લાખ વોટર્સને એ આશ્વાસન અને અપીલ કરીને વચન આપું છું કે આપના તમામે તમામ પાયાના પ્રાણ પ્રશ્નો જેવા કે રોડ, રસ્તા, ગટર, વીજળી, શિક્ષણ, આરોગ્ય, ભ્રષ્ટાચાર, આ તમામે તમામ મુદ્દે હું ઈમાનદારીથી લડીશ અને ખેડૂતોના હકના અધિકાર, જેમ કે ખેડૂતોને પાણીની ખૂબ અછત છે, ચારે બાજુમાં નર્મદાની નહેર હોવા છતાં ખેડૂતો પાણી માટે વલખા મારે છે, ખેડૂતોને ખાતરની અછત છે, આટલા ખાતરનું ઉત્પાદન થતું હોવા છતાંય મોટા મોટા ઇન્ડસ્ટ્રીયલિસ્ટોને ખાતર આપી દેવામાં આવે છે અને ખેડૂતોને લાઇનમાં લાગવું પડે છે, ખાતર માટે વેઇટિંગમાં રહેવું પડે છે. બેરોજગાર યુવાનો, આખું Kadi ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ છે, આજુબાજુમાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા હોવા છતાંય એને કડીના લોકલ યુવાનો શિક્ષિત હોવા છતાંય, ટેલેન્ટેડ હોવા છતાંય બેરોજગાર છે, કેમ કે એમના માટે હક, એમના હકના અધિકાર માટે બોલનારું કોઈ છે નહીં. કડીના એક પણ રોડ રસ્તા, ચાહે તમે Kadi નગરપાલિકામાં ફરતા હોય યા કડીના ગ્રામ્ય વિસ્તારમાં, તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયતના કોઈ બી ગામડામાં તમે જાઓ, જવલ્લે જ કોઈક એવું ગામ હશે કે જેની અંદર સારા રોડ રસ્તા હશે. બાકી તમે ગામની અંદર એન્ટર થાઓ એટલે અડધો કિલોમીટર, કિલોમીટર, દોઢ દોઢ બે બે કિલોમીટર સુધી એવા રસ્તા હોય જાણી તમે કોઈ અવાવરું જગ્યાએ ફરતા હોય. એના અમારી પાસે વિડીયો છે, બધું જ છે. અમે પોતે Kadi તાલુકાના લગભગ 50થી વધારે ગામડાઓમાં સંગઠન નિર્માણ માટે મિટિંગો કરી ચૂકેલા છે. એ દરમિયાન અમને એવું જાણવા મળેલું છે કે મોટા ભાગના ગામડામાં વીજળીના થાંભલા છે પણ એમાં લાઇટો નથી, સ્ટ્રીટ લાઇટમાં. મોટા ભાગના ગામડાની અંદર પીવાનું સ્વચ્છ પાણી નથી આવતું, ત્યાં નળ લાગેલા છે પણ એમાં જળ નથી. મોટાભાગના ગામડાની અંદર જે ગટર વ્યવસ્થા જે હોવી જોઈએ એ એટલી ભંગારના બકવાસ પ્રકારની બનાવેલી છે કે ગામડાની અંદર નરકાકાર છે. આજે જ હું લગભગ 8-9 જેટલા ગામડામાં ચૂંટણી પ્રચાર કરીને એમાંથી અડધા એવા ગામડા હતા જેમાં મારે કૂદકા મારી મારીને જવું પડ્યું અંદર એન્ટર થવા માટે. એટલા સાવ ગંદા રોડ રસ્તા છે કડીના. આ કડીનો આ હસવાની બાબત નથી, આ દુઃખની બાબત છે, પણ હાસ્યાસ્પદ મને એટલે જ લાગે છે કે આ એ Kadi વિસ્તાર છે કે જે કડીએ ગુજરાતની સેકન્ડ નંબરની કેડર ગણાય એવા ઉપમુખ્યમંત્રી જેવા મોટા નેતા અહીંયાથી આપ્યા છે. આ કડીએ એટલા મોટા નેતા આપ્યા હોવા છતાંય એ નેતા ગુજરાત સરકારમાંથી કે ભારત સરકારમાંથી એવી ગ્રાન્ટ ના લઈ શકે કે કડીની 3 લાખ જનતા ચેનથી શ્વાસ લઈ શકે. એવા કેટલાય ગામડાની હું પ્રચાર કરીને આવ્યો છું કે જ્યાં શ્વાસ લેવાની તકલીફ પડે, એટલી દુર્ગંધ આવતું ગંદુ પાણી ત્યાં આજુબાજુમાં રહીશો રહે છે, મચ્છરજન્ય રોગોનો ઉપદ્રવ, આ બધી પરિસ્થિતિની અંદર Kadi રહે છે. આજે 2025નો સમય છે, લોકો ચંદ્ર પર અને મંગળ સુધી પહોંચ્યા છે અને આપણી જોડે ગામમાં જવાના સારા રસ્તા નથી. આને આપણે ગુજરાત મોડલ કહીએ છીએ. એટલે જ કહું છું કે આઝાદીના આટલા વર્ષથી ભાજપ અને કોંગ્રેસ બંનેને તમે મોકો આપ્યો છે, બંનેને તમે ખોબલે ખોબલે વોટ આપ્યા છે. એકવાર તમારા કડીના દીકરાને વોટ આપીને જુઓ. 2 જ વર્ષનો મારો કાર્યકાળ છે, હું 5 વર્ષ માટે નથી આવ્યો. આ 2 વર્ષના કાર્યકાળ દરમિયાન જો હું તમામે તમામ લોકોના પાયાના હકના અધિકારના પ્રશ્નોને જો મજબૂતાઈથી ના ઉઠાવો તો 2 વર્ષ પછી હું તમારે ત્યાં વોટ માંગવા કદી નહીં આવું. એકવાર મને તમારા યુવાન દીકરાને મોકો આપો, તમારી સાથે ઊભો રહીશ. પરિણામ તમે મને જે પણ આશીર્વાદ આપશો, 19 તારીખના ચૂંટણી બાદ તમે મને જે પણ આશીર્વાદ આપશો એ મારા સર આંખો પર. હું આ વિડીયો મારફતે વચન આપું છું કે આપનો ભાઈ, આપનો દીકરો આપના તમામ પ્રશ્નો માટે આપની સાથે ઊભો રહેશે અને મજબૂતાઈથી મારી જેટલી શક્તિ છે એનું એડી ચોટીનું જોર લગાવીને આપના માટે લડતો રહીશ. અને આપ સૌને વિનંતી છે કે આપના દીકરાને આશીર્વાદિત કરજો અને પ્રેમ આપજો. નમસ્કાર.